નમસ્કાર દોસ્તો, ફરી એક વખત સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો દોસ્તો, આજે આપણે આ વિડીયોની અંદર ફેબ્રુઆરી 2018ના લાસ્ટ વીકની કરંટ અફેરની વાત કરીશું. તો ચાલો જોઈએ. તો તાજેતરમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો તાજેતરની અંદર સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ તરીકે ડોક્ટર કમલ ડોડિયાની નિમણૂક કરવામાં આવી છે. ત્યાર પછી જોઈએ તો તાજેતરમાં યુપી ઇન્વેસ્ટર્સ સમિટ 2018નું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? તો તાજેતરની અંદર યુપી ઇન્વેસ્ટર્સ સમિટ 2018નું આયોજન ઇન્દિરા ગાંધી પ્રતિષ્ઠાન લખનૌની અંદર છે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જોઈએ તો યુપી ઇન્વેસ્ટર્સ સમિટ 2018ની થીમ શું હતી? તો યુપી ઇન્વેસ્ટર્સ સમિટ 2018ની થીમ હતી યુપી પાવરિંગ ન્યૂ ઇન્ડિયા. ત્યારબાદ જોઈએ તો તાજેતરમાં ભારતની મુલાકાતે આવેલ કેનેડાના વડાપ્રધાનનું નામ શું હતું અથવા તો શું છે? તો તાજેતરની અંદર ભારતની મુલાકાતે આવેલા કેનેડાના વડાપ્રધાનનું નામ હતું શ્રી જસ્ટિન ટ્રુડો. ત્યાર પછી જોઈએ તો તાજેતરમાં ભારતે કઈ બેલેસ્ટિક મિસાઇલનું સફળ પરીક્ષણ કર્યું છે? તો તાજેતરની અંદર ભારતે ધનુષ નામની બેલેસ્ટિક મિસાઇલનું છે સફળ પરીક્ષણ કર્યું છે. ત્યાર પછી જોઈએ તો તાજેતરમાં ભારતે 23 ફેબ્રુઆરી 2018ના રોજ ભારતે બેલેસ્ટિક મિસાઇલ ધનુષ્યનું સફળ પરીક્ષણ કર્યું, તે જગ્યાનું નામ શું છે અથવા તો તે કઈ જગ્યાએથી કર્યું હતું? તો તાજેતરની અંદર જે ભારતે બેલેસ્ટિક મિસાઇલનું સફળ પરીક્ષણ કર્યું છે તે બંગાળની ખાડીમાં ઓડિશાના કિનારાથી 350 કિલોમીટર દૂર આવેલા પારાદ્વીપ નજીક છે એમનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જોઈએ તો તાજેતરમાં 24 ફેબ્રુઆરી 2018ના રોજ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કઈ હેલિકોપ્ટર સેવાનો પ્રારંભ કર્યો છે? તો તાજેતરની અંદર 24 ફેબ્રુઆરી 2018ના રોજ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા દમણથી દીવ હેલિકોપ્ટરની સેવાનો છે એ પ્રારંભ કર્યો છે. ત્યાર પછી જોઈએ તો તાજેતરમાં 24 ફેબ્રુઆરી 2018ના રોજ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કઈ વિમાન સેવાનો પ્રારંભ કર્યો હતો? તો હાલની અંદર શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા દમણથી જે હેલિકોપ્ટર સેવાનો પ્રારંભ કર્યો હતો તેવી જ રીતે વિમાન સેવાનો પણ પ્રારંભ કર્યો છે. આ વિમાન સેવા દીવથી અમદાવાદ છે શરૂ કર્યો છે. ત્યારબાદ જોઈએ તો તાજેતરમાં નરેન્દ્રભાઈ મોદી દ્વારા મત્સ્ય ઉદ્યોગ માટે આપવામાં આવતા ડીઝલ પર કેટલા ટકા વેટ નાબૂદ કરવાની જાહેરાત કરી છે? તો તાજેતરની અંદર નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે મત્સ્ય ઉદ્યોગ માટે આપવામાં આવતા ડીઝલ પરથી 10% છે વેટ નાબૂદ કરવાની જાહેરાત કરી છે. ત્યાર પછી જોઈએ તો તાજેતરમાં 24 ફેબ્રુઆરી 2018ના રોજ તમિલનાડુના પૂર્વ મુખ્યમંત્રી શ્રીમતી જયલલિતાની 70મી જન્મ જયંતિ નિમિત્તે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા તમિલનાડુની મહિલાઓ માટે કઈ યોજના લોન્ચ કરવામાં આવી છે અથવા તો કઈ યોજના લોન્ચ કરી છે? તો તાજેતરની અંદર 24 ફેબ્રુઆરી 2018ના રોજ તમિલનાડુના પૂર્વ મુખ્યમંત્રી શ્રીમતી જયલલિતાની 70મી જન્મ જયંતિ નિમિત્તે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ તમિલનાડુની મહિલાઓ માટે અમ્મા સ્કૂટર યોજના છે લોન્ચ કરી છે. ત્યારબાદ જોઈએ તો તમિલનાડુમાં અમ્મા સ્કૂટર યોજના અંતર્ગત કેટલા ટકા સબસિડી આપવામાં આવશે? તો તમિલનાડુની અંદર અમ્મા સ્કૂટર યોજના અંતર્ગત કિંમતના 50% અથવા તો 25,000 રૂપિયાની છે સબસિડી આપવામાં આવશે. ત્યાર પછી જોઈએ તો જિમ્નાસ્ટિક વર્લ્ડ કપ ઇવેન્ટમાં મેડલ જીતનારી પ્રથમ ભારતીય મહિલા કોણ છે? તો જિમ્નાસ્ટિક વર્લ્ડ કપ ઇવેન્ટની અંદર મેડલ જીતનારી પ્રથમ ભારતીય મહિલા છે અરુણા રેડ્ડી. ત્યાર પછી જોઈએ તો તાજેતરમાં જિમ્નાસ્ટિક વર્લ્ડ કપમાં અરુણા રેડ્ડીને કયો મેડલ મળ્યો છે? તો તાજેતરની અંદર જિમ્નાસ્ટિક વર્લ્ડ કપની અંદર અરુણા રેડ્ડીએ બ્રોન્ઝ છે મેડલ જીત્યો છે. ત્યારબાદ જોઈએ તો 25 ફેબ્રુઆરી 2018ના રોજ ગુજરાતના કયા શહેરમાં નાઇટ મેરેથોન દોડનું આયોજન થયું હતું? તો 25 ફેબ્રુઆરી 2018ના રોજ ગુજરાતના સુરત શહેરની અંદર છે નાઇટ મેરેથોન દોડનું છે આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જોઈએ તો 25 ફેબ્રુઆરી 2018ના રોજ ગુજરાતના સુરત શહેરમાં નાઇટ મેરેથોન દોડનો પ્રારંભ કોણે કરાવરાવ્યો હતો? તો 25 ફેબ્રુઆરી 2018ના રોજ ગુજરાતના સુરત શહેરની અંદર નાઇટ મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દોડનો પ્રારંભ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા છે કરવામાં આવ્યો હતો. ત્યારબાદ જોઈએ તો નાઇટ મેરેથોન દોડ સુરતનું મુખ્ય સૂત્ર કયું હતું? તો 25 ફેબ્રુઆરી 2018ના રોજ ગુજરાતના સુરત શહેરની અંદર નાઇટ મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દોડનું મુખ્ય સૂત્ર હતું રન ફોર ન્યૂ ઇન્ડિયા. ત્યારબાદ જોઈએ તો ભારતની પ્રસિદ્ધ અભિનેત્રી શ્રીદેવીનું નિધન ક્યારે અને ક્યાં થયું હતું? તો ભારતની સુપ્રસિદ્ધ અભિનેત્રી શ્રીદેવીનું નિધન 24 ફેબ્રુઆરીના રોજ દુબઈની જુમરાહ અમીરાત ટાવર્સ હોટલની રૂમ નંબર 2201ના બાથરૂમની અંદર હાર્ટ એટેક આવવાથી છે તેમનું મૃત્યુ થયું હતું. ત્યાર પછી જોઈએ તો શ્રીદેવીનું મૂળ નામ શું છે? તો શ્રીદેવીનું મૂળ નામ હતું શ્રી અમ્મા યંગર અયપ્પન. ત્યાર પછી જોઈએ તો શ્રીદેવીના પિતાનું નામ શું છે? તો શ્રીદેવીના પિતાનું નામ છે અયપ્પન યંગર.
ત્યારબાદ જોઈએ તો શ્રીદેવીનો જન્મ ક્યારે થયો હતો? તો શ્રીદેવીનો જન્મ 13 ઓગસ્ટ 1963ના રોજ થયો હતો. ત્યારબાદ જોઈએ તો શ્રીદેવીને 2013માં કયો પુરસ્કાર આપવામાં આવ્યો હતો? તો શ્રીદેવીને 2013ની અંદર ભારત સરકાર દ્વારા પદ્મશ્રીનો એવોર્ડ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ જોઈએ તો શ્રીદેવીને કુલ કેટલા ફિલ્મફેર એવોર્ડ મળ્યા છે? તો શ્રીદેવીને કુલ 6 ફિલ્મફેર એવોર્ડ મળ્યા હતા. ત્યારબાદ જોઈએ તો શ્રીદેવીને પ્રથમ ફિલ્મફેર એવોર્ડ ક્યારે મળ્યો હતો? તો શ્રીદેવીને પ્રથમ ફિલ્મફેર એવોર્ડ 1977ની અંદર મળ્યો હતો. ત્યારબાદ જોઈએ તો શ્રીદેવીની પ્રથમ બોલિવૂડ હિન્દી ફિલ્મ કઈ છે? તો શ્રીદેવીની સૌપ્રથમ બોલિવૂડ હિન્દી ફિલ્મ સોહલવા સાવન હતી, જે 1979 સાલની અંદર રિલીઝ થઈ હતી. ત્યારબાદ જોઈએ તો તાજેતરમાં ગુજરાતની કઈ કૃષિ યુનિવર્સિટીને હરિત રત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવી છે? તો તાજેતરની અંદર ગુજરાતની જુનાગઢ કૃષિ યુનિવર્સિટીને હરિત રત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવી છે. ત્યારબાદ જોઈએ તો તાજેતરમાં સાઉથ આફ્રિકાના કયા ક્રિકેટરને આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્તિ લેવાની જાહેરાત કરી છે? તો તાજેતરની અંદર સાઉથ આફ્રિકાના મોર્ની મોર્કલ જે ક્રિકેટર છે, આ ક્રિકેટરે આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્તિ લેવાની છે એને જાહેરાત કરી છે. ત્યારબાદ જોઈએ તો તાજેતરમાં કયા દેશમાં મહિલાઓને સેનામાં સામેલ થવાની મંજૂરી આપવામાં આવી છે? તો તાજેતરની અંદર સાઉદી અરેબિયાની મહિલાઓને તેની સેનાઓની અંદર સામેલ થવાની મંજૂરી આપવામાં આવી છે. ત્યારબાદ જોઈએ તો ભારતમાં કયો દિવસ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવાય છે? તો ભારતની અંદર 28 ફેબ્રુઆરીના રોજ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તો આ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ કોની યાદની અંદર ઉજવાય છે? તો ભારતની અંદર રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ચંદ્રશેખર વેંકટ રામનના જન્મદિવસની યાદની અંદર ઉજવવામાં આવે છે. ત્યારબાદ જોઈએ તો 9 થી 25 ફેબ્રુઆરી 2018 દરમિયાન વિન્ટર ઓલિમ્પિક 2018નું આયોજન ક્યાં થયું હતું? તો 9 થી 25 ફેબ્રુઆરી 2018 દરમિયાન વિન્ટર ઓલિમ્પિક 2018નું આયોજન સાઉથ કોરિયાના પ્યોંગચાંગની અંદર કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જોઈએ તો વિન્ટર ઓલિમ્પિક 2018માં સૌથી વધુ મેડલ જીતનાર દેશ કોણ છે? તો વિન્ટર ઓલિમ્પિક 2018માં સૌથી વધુ મેડલ જીતનાર દેશ છે નોર્વે, જેને 39 મેડલ જીત્યા છે. ત્યાર પછી જોઈએ તો હવે પછી વિન્ટર ઓલિમ્પિક 2022 ક્યાં યોજાશે? તો હવે પછીનો વિન્ટર ઓલિમ્પિક 2022 એ ચીનના બેઇજિંગ શહેરની અંદર યોજાશે.
ત્યાર પછી જોઈએ તો હવે પછી સમર ઓલિમ્પિક 2020 ક્યાં યોજાશે? તો હવે પછીનો સમર ઓલિમ્પિક 2020 જાપાનના ટોકિયો શહેરની અંદર છે યોજાશે. ત્યાર પછી જોઈએ તો વિજય હઝારે ક્રિકેટ ટુર્નામેન્ટ 2018ની વિજેતા ટીમ કઈ છે? તો વિજય હઝારે ક્રિકેટ ટુર્નામેન્ટ 2018ની વિજેતા ટીમ છે કર્ણાટક. ત્યાર પછી જોઈએ તો કર્ણાટકે કોને હરાવીને વિજય હઝારે ક્રિકેટ ટુર્નામેન્ટ 2018 જીતી છે? તો કર્ણાટકે સૌરાષ્ટ્રને હરાવીને વિજય હઝારે ક્રિકેટ ટુર્નામેન્ટ 2018નો ખિતાબ જીત્યો છે. ત્યાર પછી જોઈએ તો ગુજરાતના નવા ડીજીપી તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો તાજેતરની અંદર ગુજરાતના નવા ડીજીપી તરીકે શ્રી શિવાનંદ ઝાની નિમણૂક કરવામાં આવી છે. ત્યાર પછી તાજેતરમાં ગુજરાત સરકારે સ્વનિર્ભર સ્કૂલો માટે જાહેર કરેલી ફીમાં ઉચ્ચતર માધ્યમિકમાં વિજ્ઞાન પ્રવાહની સ્કૂલો માટે ફીમાં કેટલા રૂપિયાનો વધારો કર્યો છે? તો તાજેતરની અંદર ગુજરાત સરકારે સ્વનિર્ભર સ્કૂલો માટે જાહેર કરેલી ફીમાં ઉચ્ચતર માધ્યમિકની જે વિજ્ઞાન પ્રવાહની સ્કૂલો છે તેનામાં માટે 3000 રૂપિયાનો છે એ ફી વધારો કર્યો છે. ત્યારબાદ જોઈએ તો તાજેતરમાં 20 ફેબ્રુઆરી 2018ના રોજ કાંચી કામકોટી પીઠના શંકરાચાર્યનું નિધન થયું છે, તેનું નામ શું છે? તો તાજેતરની અંદર 20 ફેબ્રુઆરી 2018ના રોજ કાંચી કામકોટી પીઠના શંકરાચાર્યનું નિધન થયું હતું. આ શંકરાચાર્યનું નામ હતું શ્રી જયેન્દ્ર સરસ્વતી. ત્યાર પછી જોઈએ તો શ્રી જયેન્દ્ર સરસ્વતી કાંચી કામકોટી પીઠના કેટલામાં શંકરાચાર્ય હતા? તો શ્રી જયેન્દ્ર સરસ્વતી કાંચી કામકોટી પીઠના 69માં શંકરાચાર્ય હતા, જેમનું તાજેતરની અંદર 20 ફેબ્રુઆરી 2018ના રોજ નિધન થયું છે. ત્યારબાદ જોઈએ તો તાજેતરમાં ભારતની મુલાકાતે આવેલ જોર્ડનના રાજાનું નામ શું છે? તો હાલની અંદર ભારતની મુલાકાતે આવેલ જોર્ડનના રાજાનું નામ છે શ્રી અબ્દુલ્લા બીજા. ત્યાર પછી જોઈએ તો તાજેતરમાં કર્ણાટકમાં કઈ જગ્યાએ વિશ્વના સૌથી મોટા સોલાર પાવર પ્લાન્ટનું નિર્માણ થઈ રહ્યું છે? તો તાજેતરની અંદર કર્ણાટકના તામાકુર જિલ્લાના પાવાગડા ખાતે વિશ્વના સૌથી મોટા સોલાર પાવર પ્લાન્ટનું નિર્માણ થઈ રહ્યું છે. તો દોસ્તો, આ હતા ફેબ્રુઆરી 2018ના લાસ્ટ વીકના કરંટ અફેર. તો પ્લીઝ તમને વિડીયો પસંદ હોય તો એક લાઇક જરૂર કરજો અને આ અમારા વિડીયોને વધારેમાં વધારે શેર કરવા વિનંતી તથા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ખૂબ ખૂબ આભાર.